નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ચક્રવાતી તોફાન ફેંગલે ભારતની ચિંતા વધારી દીધી છે, કારણ કે ભારતના દક્ષિણમાં ફરી એક વખત દરિયામાં વાવાઝોડાએ આકાર લીધો છે. આના બાદમાં આ વાવાઝોડું તમિલનાડુના કિનારા તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ આ બધામાં ડરામણી આગાહી એ છે કે આ વાવાઝોડા ફેંગલે વિધ્વંસક સ્વરૂપ ધારણ કરી લે તેવી શક્યતાના પગલે અનેક રાજ્યમાં ખાના ખરાબી સર્જાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આની સાથે જ હવામાન વિભાગ દ્વારા અનેક રાજ્યોમાં મુશળધાર વરસાદનું પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તમે જણાવી દઈએ કે રિપોર્ટ એવા મળી રહ્યા છે કે બંગાળની ખાડીમાં ફેંગલ ચક્રવાત આગામી 1 કે 2 દિવસમાં વધુ ગંભીર થવાની સંભાવના છે, જેની સાથે જ ભારતીય નૌકાદળ પણ તેનો સામનો કરવા માટે તૈયાર થઈ ગયું છે. તમિલનાડુના દરિયાકાંઠે ચક્રવાત આવતા પહેલા તેની અસરની અપેક્ષા રાખીને ભારતીય નૌકાદળના મુખ્યાલય તેમજ પૂર્વ કમાન્ડર અને તમિલનાડુ તેમજ પુડુચેરી નેવલ એરિયાએ વ્યાપક આપત્તિ પ્રતિભાવ પ્રણાલી સક્રિય કરી નાખી છે. નૌકાદળ રાજ્ય તેમજ નાગરિક પ્રશાસન સાથે તમામ સંભવિત સ્થળોએ મદદ પૂરી પાડવા માટે જરૂરી સામાન તેમજ સેવાઓ એકત્રિત કરી રહ્યા છે. તો બીજી તરફ પહાડ પર હિમવર્ષાના કારણે હવે દેશના મેદાની પ્રદેશો પર તેની અસર જોવા મળી રહી છે. સમાચાર એવા મળી રહ્યા છે કે દિલ્હી, યુપી, પંજાબ સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડી વધવા લાગી છે. તો હવામાન વિભાગે આગામી કેટલાક દિવસો માટે ગાઢ ધુમ્મસનું પણ એલર્ટ જાહેર કર્યું છે. દિલ્હી એનસીઆરમાં આગામી થોડાક દિવસો ગાઢ ધુમ્મસ જોવા મળશે. ઠંડા પવનોના કારણે દિલ્હી, હરિયાણા તેમજ યુપીમાં તાપમાનમાં ઘટાડો થયો છે અને હજી પણ આગામી 3 દિવસમાં હવામાન ઝડપથી બદલાવાનું છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.